નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ફિટ મીડિયા, ફિટ ઇન્ડિયા. મુખ્યમંત્રીશ્રીના દિશાનિર્દેશ હેઠળ માહિતી અને પ્રસારણ વિભાગ તથા ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ગુજરાતભરમાં મીડિયા કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના પત્રકારોનું સ્વાસ્થ્ય નિરંતર જળવાઈ રહે તે માટે ગુજરાત સરકારના દિશા નિર્દેશમાં માહિતી અને પ્રસારણ વિભાગ તેમજ ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં પત્રકારો, મીડિયા કર્મીઓ માટે ફિટ મીડિયા, ફિટ ઇન્ડિયા અભિયાન સતત બીજા વર્ષે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે ત્રણ નવેમ્બરના રોજ જિલ્લાના મીડિયા કર્મીઓ માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીડિયા કર્મીઓના બ્લડ ટેસ્ટ, એક્સ-રે અને ઇસીજી ઉપરાંત વિટામિન ડી, વિટામિન બી એક બે, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ અને ડાયાબિટીસ સહિતના વિવિધ ટેસ્ટ નિઃશુલ્ક કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી, ગાંધીનગર જિલ્લા શાખાના સેક્રેટરી કુંતલ નિમાવતના સંચાલનમાં ચેરમેન જીલુભા ધાંધલ તથા કારોબારી સભ્યો અશ્વિનભાઈ દવે, ભાગ્યેશ લિંબાચિયા, મગનલાલ ડાભી તથા શંભુભાઈ પટેલે કેમ્પને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું છે. તથા આ કાર્યક્રમમાં સંયુક્ત માહિતી નિયામક શ્રી જયેશ દવે, જિલ્લા માહિતી કચેરી ગાંધીનગરના નાયબ માહિતી નિયામક શ્રી પારુલ મણિયાર સહિત સમગ્ર સ્ટાફ મેમ્બર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કાર્યક્રમ આજરોજ ગાંધીનગર જિલ્લામાં યોજવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લાના પચાસ જેટલા પત્રકારો અત્યારે આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે અને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવી ચૂક્યા છે અને અમને આશા છે કે હજુ કેમ્પ ચાલુ છે, આ સંખ્યા વધશે. સતત બીજા વર્ષે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આ કાર્યક્રમ યોજી રહી છે. ગયા વર્ષે અઠ્યાસી જેટલા પત્રકારોએ આ ટેસ્ટ કરાવ્યા હતા અને આજે પચાસથી સંખ્યા આગળ વધી ગઈ છે. આ કાર્યક્રમમાં જિલ્લા માહિતી ખાતાનો પણ સહયોગ પ્રાપ્ત થયો છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી વતી અમે એમના પ્રતિ આભારની લાગણી પ્રગટ કરીએ છીએ.
ગાંધીનગરમાં છેલ્લા બાર વર્ષથી દર મહિનાના પહેલા રવિવારે નિઃશુલ્ક પુસ્તક પરબ યોજવામાં આવે છે. માતૃભાષા અભિયાન અંતર્ગત આત્મન ફાઉન્ડેશન દ્વારા આ પરબ યોજાય છે. મોબાઈલ ફોન, ટીવી, આળસ છોડીને પુસ્તકપ્રેમીઓ અચૂક પુસ્તક પરબની મુલાકાત લેતા હોય છે. નિયમિત મુલાકાતીઓ તો ખરા જ, એ ઉપરાંત યુવા યુવતીઓ અને નવા મુલાકાતીઓ પણ પરબમાં આવે છે. નવેમ્બર મહિનાની પુસ્તક પરબમાં એક બહેન કલોલથી ખાસ આવ્યા હતા અને પોતાની પસંદગીના પુસ્તક ભેટમાં લઈ ગયા હતા. દિવાળી બેસતા વર્ષની આ પ્રથમ પરબ હોય સહુ મુલાકાતીઓનું મીઠાઈ અને ચોકલેટથી મોં મીઠું કરાયું હતું.
નવેમ્બર માસની પુસ્તક પરબમાં એકસો બોતેર પુસ્તકો અને સાઠ સામયિકો ભેટ રૂપે વાચકો લઈ ગયા હતા, જ્યારે પુસ્તકદાતાઓ તરફથી ચારસો ઓગણએંસી પુસ્તકો અને અઠ્ઠાવીસ સામયિકો પરબને ભેટમાં મળ્યા હતા. અસ્મિતાબેન દવે તરફથી એમણે જાતે બનાવેલી કાપડની થેલીનું વાચકોને વિતરણ કરવામાં આવ્યું હતું. એકસો પચાસમી વધુ મુલાકાતીઓએ પરબની મુલાકાત લીધી હતી. પુસ્તક પરબ ટીમના પ્રજ્ઞાબેન પટેલ, રણછોડભાઈ પરમાર, વિષ્ણુસિંહ ચાવડા, તરુણભાઈ શુક્લ, શંકરભાઈ ચૌહાણ, ગજેન્દ્રસિંહ વાઘેલા, અજયભાઈ પરમાર, ભાવનાબેન રામી, સમીર રામી, અજય ઉપાધ્યાય, એન પી થાનકી, મિલનભાઈ, કે કે પટેલ વગેરેએ સહયોગ આપ્યો હતો. ગાંધીનગરના રાંદેસણ મુકામે પંચદેવ મંદિર, ઉર્જાનગર બંગલોઝ બેમાં દેવ ઉઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહ લગ્ન ઉત્સવ ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. ઉર્જાનગર મહિલા શક્તિ મંડળના પ્રમુખ શ્રીમતી ભાવનાબા જાડેજાના માર્ગદર્શન હેઠળ માત્ર ચાર પાંચ દિવસની તૈયારીમાં તુલસી વિવાહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉર્જાનગરની બહેનોએ નારી તું નારાયણીના દર્શન કરાવ્યા હતા. તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ ચાતુર્માસના અંતે પ્રબોધિની એકાદશીના પવિત્ર દિને અમદાવાદમાં બીએપીએસ શાહીબાગ સ્વામિનારાયણ મંદિરે ભગવાન સમક્ષ સેંકડો શાકભાજી અને ફળોની ભવ્ય હાટડીનું આયોજન કરવામાં આવ્યું હતું. સેંકડો હરિભક્તોએ આજના આ પવિત્ર દિને કલાત્મક રીતે ભગવાન સમક્ષ અર્પણ કરેલા એંસી કરતાં વધુ પ્રકારના શાકભાજી અને વીસ કરતાં વધુ પ્રકારના ફળોની હાટડીના દર્શન કર્યા હતા અને સાંજે વિશિષ્ટ આરતીનો લાભ લીધો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.